Audio Jungle.
Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. વડોદરા શહેરના અડાનિયા પુલ ફતેપુરા પોલીસ ચોકી પાસે નવા વર્ષની થર્ટી ફર્સ્ટને લઈ સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ આર બી ચૌહાણ સાહેબ તથા સ્ટાફ સાથે દરેક વાહનોની ચેકિંગમાં જોડાયા હતા, જેમાં દારૂ પીધેલી હાલતમાં કે નશો કરેલી હાલતમાં વાહન ચાલકો હોય તો તેઓની પણ ચેકિંગ હાથ ધરાઈ હતી. કેમેરામેન હુસેન શેખ, રિપોર્ટ અફજલ શેખ, વડોદરા, ગુજરાત.
એ આ બાજુ આવો ને.
એ નાખી દો.
Times of Gujarat ન્યૂઝમાં આપણું હાર્દિક સ્વાગત છે. અત્યારે હાલ તમે જોઈ શકો છો કે અડાનિયા પુલ ચાર રસ્તા પાસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે. અહીંયા અત્યારે હાલના અંદર જે પોતે પીઆઈ ચૌહાણ સાહેબ અહીંયા ઉભેલા છે એમના સ્ટાફ જોડે ને જે બી ગાડીઓની જે ચેકિંગ છે, લાયસન્સ અથવા કોઈ નશીલી કોઈ વસ્તુ ના મળી જાય એના અંદર લાયસન્સ, પીવીસી બધું જ ચેક કરવામાં આવી રહ્યું છે. અહીંયા હાલમાં એમના પૂરો સ્ટાફ અહીંયા જોઈ શકો છો કે અત્યારે હાલ પોતે ચૌહાણ સાહેબ જે છે પીઆઈ, જે પોતે ચેક કરી રહ્યા છે અહીંયા હાલમાં ને એકદમ ફૂલ બંદોબસ્ત અહીંયા રાખવામાં આવેલું છે. અત્યારે હાલમાં જોઈ શકો છો કે લાયસન્સ અને તમામ વસ્તુઓ ચેક કરવામાં આવે છે કે કોઈ ડ્રિંક કરેલું હોય એ એ માણસને બી એક એમ તકેદારી રાખવામાં આવી રહી છે કે ભાઈ અહીંયા જોઈ શકો છો કે અત્યારે હાલના અંદર કોઈ કોઈ નશેલી હાલત ના હોય અથવા કોઈ કોઈ લાયસન્સ અથવા કોઈ સાયલેન્સર સાઉન્ડ કરતો હોય એ પોતે બી પોલીસ અહીંયા જોઈ રહી છે. અત્યારે હાલના અંદર બી તમે જોઈ શકો છો કે ફતેપુરા ચાર રસ્તાથી લઈને અડાણીયા પુલ ચાર રસ્તા સુધી જે બંદોબસ્ત રાખવામાં આવેલું છે એ અત્યારે હાલ બી તમે જોઈ શકો છો કે પોલીસ પોતે બંદોબસ્ત અહીંયા રાખીને એકદમ જે કામ છે, કામગીરી બંદોબસ્ત કરવામાં કમ્પ્લીટ છે. હાલમાં તમે જોઈ શકો છો. કેમેરામેન શોએબ શેખ જોડે હું અફઝલ શેખ, વડોદરા, ગુજરાત. Times of Gujarat ન્યૂઝમાં આપણું હાર્દિક સ્વાગત છે. અત્યારે હાલ ફતેપુરા ચાર રસ્તાથી લઈને અડાનિયા પુલ ચાર રસ્તા પાસે પોલીસની ચેકિંગ હાથ ધરવામાં આવેલી છે. એમના આજે આરબી ચૌહાણ સાહેબ જે છે એમના સ્ટાફને લઈને પોતે અહીંયા ઉભે રહેલા છે અને લાયસન્સ અને ગાડીની પીવીસી, અન્ય જે સાઉન્ડ જે સાયલેન્સરો કરતા હોય એ પોતે અહીંયા હાથ ધરવામાં આવેલા છે. ચૌહાણ સાહેબ પોતે અહીંયા પૂરા તમામ એમના સ્ટાફના જોડે ચૌહાણ સાહેબ પૂરા બંદોબસ્તમાં ઊભા છે. અહીંયા હાલમાં જોઈ શકો છો તમે.
If you like this video, then like, share and subscribe to Mirror Now.